શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ દેશી દારૂ ગેરકાયદેસર બનાવનાર તેમજ વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી જાદવ સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં દેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે બનાવનાર તેમજ વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબીના એએસઆઈ યશવંતકુમાર ચૌહાણ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી નાઓ જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર અઢારસો, જેની કિંમત રૂપિયા પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહી એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરાવેલ તથા જખૌ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર છસો, જેની કિંમત રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ પકડી પ્રોહી એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે નીતેશ જુમા કોલી, મામદ ઈસાક સંગાર, રમેશ જુમા કોલી. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.